વડોદરા શહેરનું નામ રોશન કરનાર ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર અને પૂર્વ ભારતીય ક્રિકેટ કોચ અંશુમન ગાયકવાડજીને શ્રદ્ધાંજલિ આપતા કોર્પોરેશનની સભા મુલતવી રખાઈ. વડોદરા શહેરનું નામ રોશન કરનાર ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર અને પૂર્વ ભારતીય ક્રિકેટ કોચ અંશુમન ગાયકવાડજીને શ્રદ્ધાંજલિ આપતા કોર્પોરેશનની સભા મુલતવી રાખવામાં આવી.
ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર અને ભારત ક્રિકેટના કોચ એવા શ્રી અંશુમન દત્તાજીરાવ ગાયકવાડજીનું તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસના બુધવારના રોજ બોતેર વર્ષની વયે અવસાન થયું હતું. આ વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સામાન્ય સભા આ બદલ ખૂબ દુઃખ અને શોકની લાગણી અનુભવે છે. સૌ સભાસદશ્રીઓએ મૌન પાળી અને આજની આ સામાન્ય સભા સોળમી ઓગસ્ટને સાંજે સાડા પાંચ વાગે અને સાંજે છ વાગે મળવા પર મુલતવી રાખવામાં આવી છે.
મેડમ, એક મહત્વનો સવાલ છે. આપના હાથમાં એ પાવર હતો, સત્તા હતી, આપ ધારત તો મોકૂફ રાખેલી સભા સભા કલાક પછી કે બે દિવસ પછી ચલાવી શકે, કારણ કે શહેરની સ્થિતિ કેવી હતી આપ જાણો છો. વિપક્ષ સવાલ ના કરે એટલે આટલા દિવસ ઠેલાયા છે કે શું?
વડોદરા શહેરના વિવિધ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા સૌ મારા સાથી સભાસદશ્રીઓ જ્યારે આ સર સયાજીનગર સભાગૃહમાં દર મહિને મળનારી સભામાં પોતપોતાના વિસ્તારના લોકોના પ્રશ્નો અને સમસ્યાઓની રજૂઆતો કરતા હોય છે, સાથે સાથે વડોદરાના શહેરના વિકાસલક્ષી વાતોના પણ વિકાસલક્ષી વિષયોના પણ આયોજનો થાય છે અને આ કામો મૂકવામાં આવે છે અને વિકાસની દિશામાં વડોદરા શહેરને ગતિ આપવામાં આવતી હોય છે. તે અન્વયે પાંચ છ દિવસના ગાળા પછી ફરી પાછી, એટલે કે સોળમી તારીખે ફરી પાછી સભા મળવાની છે. પરંતુ આ સૌ સભાસદશ્રીઓ જ્યારે પણ વડોદરા શહેરમાંથી કોઈ પૂર્વ સભાસદશ્રી હોય, પૂર્વ મેયરશ્રી હોય કે પછી પૂર્વ મંત્રીશ્રી હોય અથવા રમતગમતમાં દેશ અને દુનિયામાં આપણા શહેરનું નામ રોશન કરનાર આવા કોઈ ક્રિકેટર અથવા કોઈ પણ રમતવીર હોય, ત્યારે સૌ સભાસદશ્રીઓની એક લાગણી હોય છે કે સૌ સાથે મળી અને આ બે મિનિટના મૌનની સાથે પોતાના હૃદયાંજલિ, શ્રદ્ધાસુમન વ્યક્ત કરવાનો વડોદરા મહાનગરપાલિકાના સૌ સભાસદશ્રીઓનો આ એક અનોખી પરંપરાગત પ્રણાલિકા રહી છે. આ પ્રણાલિકા જે પ્રણાલિકાગત જે પરંપરા છે એને આગળ ધપાવતા અમે સૌએ આજની સભામાં મૌન વ્યક્ત કરી, મૌન પાળી અને એમના એમના પરિવારને ઈશ્વર આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી ઈશ્વરને પ્રાર્થના કરી છે. અને આજે ખોટ પડી છે ક્રિકેટની દુનિયામાં, ક્રિકેટ જગતમાં વડોદરા શહેરનું નામ વિશ્વમાં જો પ્રખ્યાત હોય તો ચોક્કસ ક્યાંક ને ક્યાંક શ્રી અંશુમાનજી ગાયકવાડજીનો પણ બહુ મોટો ફાળો રહ્યો છે. ત્યારે અમે સૌએ સાથે મળી અને એમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા છે અને વડોદરા મહાનગરપાલિકાની પ્રણાલિકાને જ અનુસરવામાં આવી છે.